જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં હજી તો 7:30 જ થયા છે અને સવાર સવારમાં જો બધું કામ કરીને ફ્રી થઈ ગઈ અને પછી જો અત્યારમાં ગુંદા લઈ લીધા છે, સરસ મજાના તાજા તાજા ગુંદા. તો જ્યાં ગામડામાંથી તો આજુબાજુમાંથી ગુંદા મસ્ત તાજા તાજા મળી જાય. અમારે તો જો કે ગુંદો નથી, પણ આજુબાજુમાંથી મળી જાય. એટલે જો ગુંદા અત્યારમાં આવી ગયા છે, તો ફટાફટ અત્યારમાં જ મારા મમ્મી કહીને બાફવા નાખી દઈએ, કેમ કે ગુંદાને પહેલાં બાફવા પડે. તો જો ચૂલા ઉપર જ બાફવા છે, તો ચૂલા ઉપર જ તાપ કરી અને મારી મમ્મી જો ત્યાં પાણી ગરમ મૂક્યું છે અને હમણાં થોડીક વારમાં બધા ગુંદા છે ને એમાં નાખી દઈએ, એટલે સરસ મજાનું ગુંદાનું અથાણું પણ થઈ જાય. જો કેરીનું ને એનું અથાણું તો થઈ ગયું છે, એ હજી હમણાં પડ્યું છે, બરણીમાં ભરવાનું બાકી છે. અને આ જો ગુંદા છે એને બાફી લઈએ ને એટલે પછી આપણે ગુંદાનું અથાણું પણ તૈયાર થઈ જાય. એટલે આખા વર્ષનું અથાણું છે એ તૈયાર. ગુંદાનું અથાણું પણ જો કેરીની, ગોળ કેરીનું કરીએ ને એવી જ રીતે ખાવામાં બહુ ભાવે છે ને બહુ મસ્ત. અમારે તો બધાને ગુંદાનું અથાણું, સંભારાની જેમ અથાણું પણ બહુ ભાવે છે. તો ચાલો ફટાફટ બધા ગુંદા છે ને બાફવા નાખી દે. તો જો અહીંયા ચૂલામાં તાપ કરી અને હળદર ને મીઠું નાખી દીધું છે. મારી મમ્મી અહીં તાપ કરીને જો પાણી સહેજ ગરમ થઈ ગયું ને એટલે એને બધા જ ગુંદા છે ને એમાં નાખી દીધા છે અને બધા ગુંદા એમાં નાખે છે. તપેલામાં નહીં હમાય, હમાઈ જા.
બીજી વાર બાફા દો.
જો ધુવાડો એટલો બધો થાય છે ને, કેમ કે ચૂલામાં તાપ કરીએ એટલે ધુવાડો તો થવાનો. અમારા બેન જાય ડાયા ડમરા થઈને સવાર સવારમાં ઉઠીને બેસી ગયા છે, હજી મોઢું ધોવાનું નથી. કેમ બેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો આ અમારા ગુંદા શેકે છે.
બાફે છે કહેવાય.
બાફે.
મારા બા ગુંદા શેકે, શેકવાનું ન હોય, બાફવાના હોય. જો ગુંદા બફાય છે અને મીસુબેન આજ તો અત્યારમાં ઉઠી ગયા છે કા, નકર તો 12 વાગે, કાલ તો 12 વાગે ઉઠી હતી. એનું પછી અમારે કંઈ ઠેકાણું ન હોય કેટલા વાગે ઉઠે એમ. કેમ મીસુબેન? અત્યારમાં ધુવાડો ખાવા એ બેસી ગઈ છે ચૂલા પાસે અને ગુંદા અમારા બફાવા માંડ્યા છે. હમણાં સરસ મજાના બફાઈ જાય ને એટલે પછી હું બતાવું કેવા. જો કે બહુ બફાવા ન દેવાના હોય, થોડા થોડા જ હોય. થોડા થોડા બફાય ને એટલે એની ચિકાસ છે ને એ વહી જાય. તો જ્યાં ગુંદા છે ને બધા બફાઈ ગયા અને બફાઈને સરસ મજાના આવા થઈ ગયા છે. અને જેમાં મોટા મોટા ઓલા હતા ને દાંડલા ને એવું બધું જો તોડી લીધું છે અને તોડી અને અલગ કરી નાખ્યા. અને હવે તો કોક કોક જ રહેશે, તો જેમ સુકાતા જાય એમ નીકળતા જાય. એના ટોપકા તો પછી આપણે જેમ એને સુકવવા નાખીએ ને એમ ખરી જાય, ન ખરે પછી એને આવી રીતે આમ ઉખેડી નાખવાનો હોય. અત્યારે જો બફાઈ ગયા ને તો સરસ મજાના બફાઈ ગયા, એટલે થોડીક વાર એમણે મૂકી દીધા હતા ભાતિયામાં રાખી અને વાહટી ગયા, વાહટવા દીધા મેં, એટલે એમાં પાણી જરાય ન રહ્યું. પછી જો હવે સરસ મજાના થઈ ગયા છે ને તો હવે એમાં આપણે ખાટું પાણી જે વધ્યું હતું ને કેરીના અથાણાનું ખાટું પાણી આપણે આમાં નાખી દઈશું. એટલે આને છે ને ખાટા પાણીમાં આપણે રાખશું 4-5 કલાક, એટલે એમાં જેટલી ચિકાસ હોય ને એ વહી જાય ગુંદામાંથી અને સરસ મજાનું અથાણું એમ કે ગુંદા છે આપણા બગડે નહીં એમ. જેમ ખાટા પાણીમાં વધારે રાખીએ એમ એમાંથી ચિકાસ બધી વહી જાય ને ખાટા પાણીમાં નાખીએ ને આપણે અથાણું છે ને બહુ મસ્ત થાય ને આખું વર્ષ બગડતું નથી. નકર છે ને ગુંદાનું અથાણું ઘણી વખત બગડી જતું હોય એમ. તો સરસ મજાનું આપણે ખાટા પાણીમાં નાખી દીધું છે અને પછી એને છે ને આપણે આવી રીતે આમ હલાવી લઈએ. આને પછી બહુ હાથ અડાડીએ તોય અથાણું બગડી જાય એમ. એટલે ખાટા પાણીમાં નાખી અને સરસ મજાના જો આમ સાંજ સુધી રહેવા દેશું અને આવી રીતે આમ વચ્ચે વચ્ચે હલાવતા જશું, એટલે પછી સાંજે એને કાઢી અને આપણે પંખા નીચે સૂકવી દેવું. આને અમે તડકે નથી સૂકવતા, છાંયે જ સૂકવીએ છીએ. અને મારા બેન જો અહીંયા બેસી ગયા છે ડાયા ડમરા થઈને. કેમ બેન?
હા, જો હું નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છું અને હે ને હવે હું આગળ ટીવી જોઈ. અને જો મેં આ છે ને આ ફ્રોક મારી મમ્મીએ લઈ દીધું હતું રાજકોટ જઈ મમ્મી દીધીએ.
મીસુબેન જો આજ તો વહેલા વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા, નકર તો 12 વાગે છે ઉઠે છે વેકેશનમાં. જોકે હું એને સુવા જ દઉં છું કે જ્યાં સુધી સુવે ને ત્યાં સુધી મારે એમ શાંતિ. કા બેન? એવું જ છે ને?
હા.
હે તો ઉઠે ત્યાંથી તો કા ટીવી કા મોબાઈલ ને વેકેશનમાં તો તારે આમ ધબધબાટી હોય એમાં મીસુબેનની. કા?
હા.
તો સારું હાલો, જો આને હવે આપણે પલળવા કંઈક થાળી માથે કંઈક બીજું ઢાંકી દઈએ અને એને સાંજ સુધી હમણાં રહેવા દઈએ અને પછી સાંજે આપણે એને કાઢીને પાછા સૂકવી દઈએ. ચલો, મીસુબેનને છે ને અત્યારે ભૂખ લાગી છે કા?
હા.
હા, એ કે ભૂખ લાગી ને તો મમ્મી કંઈક જો ખાવાનું બનાવી દે ને. એને ઓલું વેકેશનમાં થોડીક વાર ને થોડીક વાર સારું સારું બહુ ખાવું હોય, કેમ? હે, જમવાનો સમય થાય ને ત્યારે રોટલી તો ખાવી ન હોય, તો એ કે મમ્મી કંઈક બનાવી દે ને.
હા.
તો જો એના માટે પેપર ઢોસો બનાવવો છે ને, તો અહીંયા મેં જો આ લઈ લીધું છે બેટર કે જે તૈયાર આવે છે ને, આખું તૈયાર જ આવ્યું હતું લોટની જેમ ને એને મેં જો અહીંયા પલાળી અને બનાવ્યું છે. તો હવે આપણે એને ફટાફટ હમણાં લોઢી ગરમ થઈ જાય એટલે આપણે પેપર ઢોસો એને બનાવી દઈએ. મીસુબેન છે ને ફટાફટ ખાઈ લઈએ. કા એને તો શું ખાવું હતું?
તો કટલેસ.
હા, મમ્મી કેટલા દિવસથી આપણે કટલેસ જ નથી બનાવતી, તું બનાવતી જ ન હોય કે તો મને બનાવી દે ને. તો એમાં તો અત્યારે વાર લાગે એટલે હું ફટાફટ આ બનાવી દઉં ને. અત્યારે જો રસોડામાં એટલો બધો તડકો છે ને કે રસોડામાં એટલી બધી ગરમી થાય છે ને કે રસોડામાં તો રહેવાય એમ નથી. કા મીસુબેન?
હું આખી નાઈ.
હા, આખી નાઈ રહી. જો મીસુબેન આખું નાઈ ગયા છે રસોડા. ચાલો ફટાફટ આપણે ઢોસો બનાવી નાખીએ.
મારે બનાવો.
મારે પેપર ઢોસો છે ને બનીને તૈયાર થઈ ગયો છે અને બેન બે જો બે બેનભાઈ છે ને એ ખાવા માંડ્યા છે કા ગરમા ગરમ. એમાં મીસુબેન તો ખાવાનું હોય એટલે ઊંચું ઉપાડીને જોવાનું જ ન હોય, કેમ?
તો કેજો.
હે? અને જો અત્યારે કંઈ ટાઈમ નહોતો ને મારે, હું મશીને બેઠી હતી એટલે કંઈ ટાઈમ નહોતો, તો મીસુબેનને ધરાર ભૂખ લાગી હતી ને એટલે આમે કેટલા ટાઈમથી આ લીધેલું ઓલું બેટર પડ્યું હતું એમ કે લોટ જ, તો એનું જો મેં બનાવી નાખ્યો કે બને છે કે નહીં ટ્રાય, કેટલા ટાઈમથી પડ્યો હતો એટલે વ્યવસ્થિત બને કે નહીં, એટલે કંઈ મસાલો કે એવું બનાવ્યું નહોતું, તો એમણે પેપર ઢોસો જો બનાવી દઉં ને તો જો બે બેન ભાઈ ખાવા માંડ્યા છે દહીં આવી રે. કા પ્રિન્સ?
બાએ દહીંમાં ચટણી નાખી.
હે? હા, ભાઈને છે ને તીખું ભાવે એટલે એને દહીં તીખું ચટણી બનાવી છે. મીસુબેન ખાલી દહીં સાથે ખાય છે. કા કેવું બન્યું? સરસ બન્યું કે? હે?
હા.
મસ્ત મસ્ત. મારે મીસુબેનને જ બધું મસ્ત મસ્ત જ લાગે છે. તો હાલો એ ફટાફટ બે ખાઈ લઈએ અને હજી એકાદ બે બાકી છે તો હું એને ઉતારી દઉં. હા.
તો જો અત્યારે ઘડિયાળમાં 7 થઈ ગયા છે અને સવારે જ આપણા ગુંદા છે એ ખાટા પાણીમાં નહીં ખાતા, તો જો મેં એને અત્યારે 6 વાગે કાઢી લીધા છે, 1 કલાક થઈ. તો આને જો કે તડકે તો સુકવવાના ન હોય, પણ અહીં સરસ પવન આવતો હતો ને એટલે મેં અત્યારે અહીંયા જ રાખી દીધા છે અને સાંજે આપણે આને પંખે નાખી દેશું એમ. તો જો બધા ગુંદા છે ને બહુ મસ્ત થઈ ગયા છે અને ખાટા પાણીમાં નહીં ખાતા ને એટલે એમાં અંદર છે ને ચિકાસ ન રહે અને બહુ મસ્ત એકદમ જો પીળા થઈ ગયા છે. ખાટા પાણીમાં પલળે એટલે પીળા તો થઈ જ જાય, બહુ મસ્ત. અને તડકે સુકવીએ ને તો એ કાળા પડી જાય છે. તો અમે તો જો આવી રીતે જ કરીએ છીએ. ઘણા એને તડકે સૂકવી દે કે એમ સુકાઈ જાય પછી ખાટા પાણીમાં નાખે છે અને પછી એને બોરા સાથે મિક્સ કરે છે. તો અમે તો જો આવી રીતે જ કરીએ છીએ, ખાટા પાણીમાં નાખીને હવે સરસ જો અને પંખે કાલ સૂકવી દેશું, પછી જેમ સુકાઈ જશે ને એટલે એકદમ એમ આમ કરચલી પડી જશે, એટલે સુકાઈ ગયા એવું સમજવાનું એમ. પછી આપણે એને બોરામાં નાખી દેવાના એમ. તો હવે અત્યારે જો સરસ ઠંડો પવન આવતો હતો ને તો મેં અહીંયા જ રાખી દીધા, છાંયો હતો એટલે. તો હવે આને સાંજે હમણાં અંદર લઈ લેશું ને પછી પંખે રાખશું, એક બે દિવસ રાખશું ને તો સરસ મજાના સુકાઈ જશે ને પછી આપણે ગુંદાનું અથાણું પણ બનાવી લઈશું. જો અમે જમીન નવરા થઈ ગયા છે, જો કે નવરા તો ક્યારના થઈ ગયા છીએ અને હવે અમારા મીસુબેને જો ખાવાનું ચાલુ કરી દીધું છે કા?
હા, જો ઉનાળાની સિઝન છે તો હું એને પેપ્સી ખાઉં છું.
ઉનાળાની સિઝન છે એટલે ઉનાળાની સિઝનમાં એને બધું ઠંડુ ઠંડુ હાલે, એવું બધું તો બહુ હાલે કા. તો જઈ બેન પેપ્સી ખાય છે અને કા હવાની શરદી થઈ જાય ને હો.
ઉનાળામાં કોઈને શરદી ન થાય.
મને થઈ ગઈ ઉનાળા. મીસુબેન ને બધું એવું તો બધું બહુ હતી જાય, એને કઈ શરદી બરદી થાય નહીં કા? થાય? કોઈ દી કઈ ન થાય. તો હારું હાલો, મીસુબેન પેપ્સી ખાઈ લે નહીં, પછી સુઈ જાય. એના સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.